અલ્યા તારી કરો મોટો થતો હે મોટો.
મોઢો થતો છે, મોઢો થતો છે.
શિલ્પા કાકા છે જો આવો ભલો કાકો છે જો લ્યા.
અલ્યા એ અલ્યા ભલ્યા
અલ્યા તું માર પડો, માર પડો.
તો દડ્યા હસવા હવે.
ભલ્યા ઉપાધિ કરી.
ભલા ડોહા બધા તમે ક્યાં જો રિક્ષા લઈ?
અમે તો મોહાને ગયા તા, તારે શું આપણે?
અલ્યા ભલા સમજાવે સમજાવે ભલા
આપ સેકન્ડ કર્યા.
શું છે તારે? હે શું લ્યા? હે હા, હે શું છે યાર?
ઓહો, ભલો ડોહા તો બકર્યા.
એ ભલા ડોહા બસ હવે તો જવાના મય.
ભલા આપણે શકન બગાડ્યા ભલા હો.
શું કીધું ખબર હે કે છે જો કે
આ શકન બગાડ્યા આપણે ભલા.
આયા બગાડે કાન મુઢે ને અને હળગાવો હોય જીવ તો હળગાવો છે એને.
જો હેડો હેડો જો કાકા તો
હવે
જો હડો કરો હવે. બે હા ભાઈ સાઈડમાં. હા રોડો તો હડો ઉતરો હડો તારે ભલા ઉતર. એ કપૂરાજી ઉતરો હડો
હા હા જો ઈ બસ જવાનું હે.
ભલા.
ભલા કાકા વળી કરો.
હડો હડો હવે
હેડો હવે જઈ લો હેડો. લો હું કહે આ ગરમ આવું હો
હા
ક્યાં જાય હે?
આવ લા હવે તરત તરત આવરો પાછો.
અલ્યા પણ તરત આવજે ઓમ હો. પાછો ના વાટ ગોવરાજો હોય.
એ ગગા
અલા આયો ઉપડ્યો છે લોસાના, મારે તો હાજી ના છે ને કે પછી
હા પીવાય નહીં ને હવે શિવર ક્યાં જાય હવે?
ના પીવાય હેડો હે.
સમજો.
આવા જો હડો હવે થોડી વાર બેહો. બેહો થોડી વાર બેહો.
મારા બેટા પહેલો મગજ કઈ ગયો મારું. આ લેવો હે ડોશી ઘાઘરી લેવી હે ભાવ કરી. એ ભલા
ભાઈ ભાઈ ભલા ભાઈ
શું કર્યું? અરે મગજ ટાઢું હતું ને ઊનું કર્યું.
આ શું કર્યું? આ શું કર્યું યાર?
અલ્યા ઊનું કર્યું હે,
હા,
ભલા કાકા તમારા વિવાહ ગયા હોય બગડ્યા.
કર્યું ઊનું.
અલા તું તું રિક્ષા બેસી યાર, બોલતે નહીં આવડતું તને યાર.
તમારા વિવાહ બગડશે હોય શું?
ઈ તો ભલો ઠપકો આઈ જાય જે કેવું છે ભલ્યો.
અલા તું યાર વેવાઈ છે કે શું? એ પાડો છે યાર.
અલ્યા મરવે ઓલ્યા. એ શું બોલ્યો તો?
હા,
શું અલ્યા?
શરમ યાર આવે તમને બીબી ને અડ્યા હોય યાર.
અલ્યા આખો દાડે તું બોલ બોલ કેમ કરતો તે આખો ભલા.
આયા બોલું તો માર બોલવા દો એટલે બોલું ખરા.
ભલા હવે તું બોલ્યો છે એક કે તમે કમાઈ નાખ્યું એક કે રે ઓય પાઘડી લેવાની ઉપર જ હોય.
આયા એ પાણીના પોપટા હોય કે ભાઈ ભાઈ થોડું રાખતા લે હે.
તો શું હે કોઈ તું બીજો કો ફોટો કો પાખર બીજો તું
હું મરદ હું મરદ.
મરે જા
હા હા
તે દેખાતો તો હે નહીં.
અલ્યા નાર્યા વિવાહ બગાડ છે, આર્યા વિવાહ બગાડ છે, પહેલા કીધું તમે.
હાચી વાત. અરે બિપિન કેમ મજા?
હા બગાડ છે, આ પાકો તો બગડાય, લીલીને હેડ્યો આવે ને હવે ખબર પડે.
હા, કેમ આમ કર્યું?
તારું માર ટાટું માં કે છે તું થોડું ઊંધું કરી નાખ.
તો હા, કેમ હું તો કરી નાખું છું, પછી કેમ ઢાઢો આયો?
એ વીસમાં
અલા મો બે કે મો બે અહીંયા હેડ હેડ.
લે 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 અરે બે
અલ્યા અલ્યા, આ ચુ પાડો વાકલો છે કે મેં?
તમે.
યા ગોળે ગોળે ચાલુ કરો એને હવે.
તમારા હોય તમારા.
યા ગોળે ચાલુ કરો હેડે હવે. યા લાકડી બે જાય નો. આવ્યો.
બેહી ગયા બેહી ગયા.
યા ગોળે.
એ હા હા ઉઠ્યા.
એટલે ઉત્તમ કાકા તમે ક્યાં ગયા હતા? ઓહો, તમે તો પીળા પીળા થઈને આયા હો.
હું તો જતા નહીં વરવા છું.
ઓહો, વગર બોલાય
અમે તો વગર બોલાય ભાઈ શું કરો ભાઈ, જઈએ રાતે રહ્યા, પણ એ તો બાજુ મોખો તો ચીડી પડ્યો હોય,
ચેડે પડ્યો, પણ હમણાં જ આપડા તમારું તો મન તો કોઈ નહીં નહીં.
એ હાથે લઈ ગયા હતા ને એનું તમે વાત હોભળો.
હા હા
એ થોડો બહાર નીકળે, હું આવું એટલે કે લોડ થઈને આવ્યા હતા, એ તો વરઘોડું કાઢશે એમ વિવાહમાં તો
હા, એ ગફુર છે, બીજું કોઈ ના હોય.
હાગી ગફુરજી
હા હા, એ તો દારૂડિયો હે જ.
તો એને લઈને ગયા હતા, તો એ તો વરઘોડો કાઢશે.
હા, એ તો વરઘોડા દાડે તમે ભાળજો નહીં,
અને અમે યાર તો વિવાહ બાકી ચેડે તમે ભાડો તો ખરા,
પણ તમે તો કોઈ નહીં કૂતરા ગોળ પહેરી ગયા પેલો લાવો સાટવા હારું.
એમ હું નથી. એ હું જો ને હાથા દોડી કરીને ઉઠ બેઠ કરીને એમ બાજુ કરી અને અમે પી ગયા, પણ એ તો બાજુ એ ચેડે પડ્યું હોય વિવાહ તો.
હા ના, હા,
એ તો આજે વર્યો હોય
છેડે પડ્યો વગર બોલાય પણ ના જવરાય.
એ તો એ તો હાથે લઈ ગયા હતા, એને તો હમણાં હમણાં વરઘોડો કાઢ્યો તો કોઈ.
હા,
હા એ તો એના મોકો બગાડશે.
એ તો બગાડ છે, મને ખબર હે.
હા તો જુઓ તમે લેજો આગળ આગળ વિવાહના
એ તો એ તો મોરવાઈ પેલા ઉકઈ ની કપૂર તો તો એ તો ભાળજો તમે, મોરે આ તો વધો આવશે.
ગફુરની એ પી ગયા હતા. હા એ તો શું
હડકમાં હડકમાંથી પાછી નાખશે.
એ ગયા તમે તો રિક્ષામાં બેવા છે ને, જો આ ઠેલીઓ કરો, હું આ આવ્યો તો મેં કીધું બીડી બીડી લેવા જતા હશે, એમને બીડીનો બધો ને એ તો દૂર થઈને આવી ગયા.
હા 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 હા,
એ ને એ હમણાં બગડી દો. મેં તો ખમતા ખાઈને હું તો ઘરે આવ્યો.
એ તો તમે ભાળજો ને બે કાઢશે.
એ તો વે તો નહીં, એ ભાડા દેવો થશે.
ઓય વરઘોડા દાડે તમે ભાળજો,
હા એ તો ભાડા દેવો થશે.
ગપુરો હમો નહીં રે પાછો.
એ તો શોખ હવે એમને કરતા એ કરતા હવે એમને પેલું કરે એમ મોડે મોડે બોલાવીને બોલાવીને લાવે, અમે ના ના પાડતા તો એમને ખબર પડે ને થોડી.
ઓય હા હા, જો હેડો હવે મુએ હેડું ઘરે હમો.
લે હા, એ હા, એ હા, અરે વિવાહ મળી છે.
હા, આવજો હો. હા હો હો.
અહીંયા ભજીયા હમા બે કે લ્યા કોને છોકરાનો હરખ છે આપણે હે તી.
અહીંયા છે. હા, આ બનો બાવો ન્યા બનો હે વાજી હવે સાહેબ ખેલ લતા છે ઓવે.
ઓહો હો હો.
અરે રિક્ષા હોય મેં મેં ઘરે તો નીલે જવાની.
એ કાકા, એ કાકા,
અલ્યા અમાર ઘરે તો મેલો કે ના મેલો વાત કરે હે ભજીયા તો.
આ દારૂડિયા ઉતર.
હા શું કે
મને તો મજા આવી ગઈ તો મજા.
તન તો મજા જ આવશે ઓમ તો ઓય.
ના
એ એટલે ભલા ડો ક્યાં ગયો કે લ્યા?
અલ્યા ભૈયા આ વોન લઈ જાજે હવે.
હા, ઈ તો હું લઈ જાઉં વાજી, તું ઘરમાં જઈને હુઈ જાજે.
હો હો ઘરે હાર વડ તું તાર ભાઈ બધા બિલ બિલ કર્યા.
અલે હમો હેડ ક્યું આમ આમ ઢુંગા જેમ હેડે છે.
એ હમા હેડો બે જણા, હમા હેડો બે જણા.
હે,
શું હે તમારે?
અમારે કોઈ નહીં, તારે શું છે?
બસ આવે એનો હું મારા આવે રૂડી દારૂ ભાડી ગયો હે આહો દારી.
આલે એ
એ એ એ ભલા ડો કેમ આવું કે ઠેલે તને?
અલ્યા એ બોલ ન્યા તારી લુગડા ભૂલી ગયો. એ ઉકેલા ઉડકે હેડકે લેતા
હા હું લઈને આવું, તમે બે ઝઘડા છો ના?
નહીં ઝઘડો.
હા
આમો એ આ બે આ બે. અલ્યા મન નથી પાડવાનું, તું બે.
હોય બે.
હા એ અલ્યા પણ હા હા
ભલા કાકા, એક વાત તો ફોન તાકો.
આ શું કર્યું લ્યા? અલ્યા તું ગામમાં છેતરી છે પણ મનની છેતરી કે ઓમ રાખ.
એક ફરક છે
એ એ
શું કરો બે જણા?
તું છે બોલ્યો એ પણ માર પૈસા લઈ લીધા છે. એ ગુજો નથી તારો, અમે તું છે ગાય છે. ઓલે ઓલે ઓલે
ભલા ક્યાં હારું ભલા કાકા, ખબર તો હે તમે.
યા તું દારૂ પી જા. યા દારૂ પૈસા લાય, પૈસા લાય,
નહીં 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 નહીં.
આ તું પૈસા આલ્યા પાવે મને આજે હો.
પૈસા લાય કે પૈસા લાય, પૈસા લાય કે પૈસા લાય.
હા તો
હા,
બસો રૂપિયા હાલ નાખે, ખબર હે તને?
શું કર?
કોણ કોણ કુંવારું એક બીજો ફેવરી નાખ્યું આખું.
અને તારી પૈસા લીધા ને હગાની વાત કરે છે. એ ચાલ લેવા જો હવે શું પટી ગયું જે જોઈએ હે. હું એક વાત કહું કે તમે ને હવે મુહૂર્ત ઘટાડવાનું હોય ને તાણે આવજો, પછી તમને બોલાવો, બરોબર?
અને હું હાલ લ્યા રોટલા ખાવા આવું તો
લે હેડ ને.
તું તો જા લ્યા.
આલે નથી ખાવા રોટલા.
લા દારૂ તું ક્યાં રાશી હેડ ઘરે.
આ તો રોટલા ખાવા જેમ નથી આજ તો.
બસ પીન બગાડે કોને યુવા બગાડશે પીઝે ના યુવા દાડે.
અલા પેલા જ ગયા ને.
પાછા પાછા વળીને આવી વાસી. હવે હે ને કંકુતરી અને સીધું હે ને મુહૂર્ત ઘટાવું એટલે પટી ગયું. પાછું જતા જતા રહ્યા.
લોટાલા ફેમિલી ભાઈ
હવે મુહૂર્ત ઘટાડે જાવું હે અને વરી લાવું છે બધું, ભાગડી ભાગડી લુગડો બધું. એટલે કાલે ને મુહૂર્ત ઘટાડવાનું છે.